એક એવા ભગત જેમણે પોતાના દીકરાને મારી અને ખાણીમાં ખાંડી નાખ્યો હતો અને એમની સામે સાક્ષાત ભગવાન નારાયણ પણ હારી ગયા હતા. એવી સરસ મજાની અલૌકિક જગ્યાની આજે આપણે મુલાકાત કરીએ. એન્ટ્રી ગેટ છે, હવે આપણે અંદર જઈએ અને તમને બતાવું કઈ રીતનું બધું છે એ. તો ચાલો બનેરો કન્ટિન્યુ, દર્શન કરાવું તમને બધી જગ્યાને. તમે નિહાળી શકો છો જગ્યા. શેઠ સગાળશા અને એમના પત્ની છે. ખાણી અહીંયા સરસ મજાનું બનાવેલું છે, જેની અંદર ચેલૈયાને ખાંડે એ રીતની આખી સરસ મજાની મૂર્તિ અત્યારે બનાવેલી છે, જોઈ શકો છો તમે. અને આ ચેલૈયા ચેલૈયાજી છે, તમે જોઈ શકો છો. આ સુતા છે. આખી પ્રતિમા એ રીતની બનાવેલી છે કે ભાઈ ચેલૈયાનું સ્પેશિયલ આખું જે છે એ બધું જ અહીંયા તમને બતાવવામાં આવ્યું છે સરસ મજાની મૂર્તિ સાથે. જોઈ શકો છો બધા ભાવિ ભક્તો છે એ પણ દર્શન કરવા પહોંચી ગયા છે. જો ભાઈ, અને અહીંયા છે ને સાથે સાથે તમને બધી વસ્તુ પણ મળી રહી છે, તમે નિહાળી શકો છો. આ બધી જ વસ્તુ છે ને એ અહીંયા જ તમને મળી જતી હોય છે. ચાલો હવે
ચેલૈયો ભગવાન કેવી રીતે છે? ચેલૈયો શેઠ સગાળશાનો દીકરો અને નાનું એવું ગામ આયું જુનાગઢના પહામાં ગામ, નામ પાડ્યું કે બિલખા ગામ. ઉમા ઉતર્યા સાધુના વેહમાં ભગવાન. આ ભગવાન શેઠ સગાળશા ચંગાવતીના ભગત ભગતાણીના પારખા લીધા. આવું પરીક્ષા બહુ કરી. આ પરીક્ષામાંથી આ પોતે ભગવાન હારી ગયા અને આ જીત થઈ ગઈ. આ ભગત ભગતાણી કીધું ભગવાને ચેલૈયાને હજીવન કરવામાં આવ્યો. આવીને કે છે માગો માગો માગો, માગવાનું કહેતા હોય તો મારે કાંઈ જોતું નથી પ્રભુ, તમારે આપોઆપ મને દર્શન થયા, હવે અમારે વરીને જંજાળમાં પડવું નથી. ભગવાન કહે છે માગો. બીજી વારનું ત્રીજી વારનું કીધું ત્યારે આ ચંગાવતીએ કેવું માગી લીધું કે પ્રભુ માગવો તો નથી, તમે કહો છો એટલે માગું. કે માગી લ્યો. કે નાનું એવું ગામ આવ્યું જુનાગઢના પહામાં ગામ, નામ પાડ્યું બિલખા ગામ. ઉમા ઉતર્યા સાધુના વેહમાં ભગવાન. અને જો સાધુ બની અને મારી ઘરે જમવા આયા હોય ગિરનારની ગુફામાંથી, તો બિલખામાં રોકાવું હોય તો હા પાડો, નકર ના પાડો. તેથી ના ભગવાન અહીંયા રોકાણા. આ રોકાણા તેદીને આ લોહીની અમૃત છાશ બનાવી નાખી અને આપણે ચેલૈયાની છાશ પ્રસાદ તેદીની મળે છે. આ ભગવાન રોકાણા, ઉપર ભગવાન નીચે ચેલૈયા ધામ. અને આ રામ રૂપદાસ બાપુ આયા કે આ જગ્યામાં હરિહરની હાકલું વાગે છે. અને આ બધું આ મહંતે બહુ સુધારો કરી નાખ્યો, તરાતર વધતું જાય છે.
અને આ પૈસો ટકો જે આવે છે અન્નક્ષેત્રમાં ગમે એમાં ઈ શેલૈયાની ગૌશાળામાં વપરાશે.
જય હો બાપા સીતારામ, વાહ વાહ ભાઈ.
બોલો બાબા સીતારામ. આ કચ્છી બાપાનો આશ્રમ.
હાલ ફિલહાલ જે આ જગ્યાના મહંત છે એ પણ તમે દર્શન કરી શકો છો. એમનો ધોણો છે અને સરસ મજાના બાપુ બેઠા છે. આ બાકી તમે નિહાળી શકો છો, આ બધી જ વસ્તુ છે, બધા અલગ અલગ મહંત છે, બધા દર્શન કરે છે બાપુના. ત્યાર પછી હવે આપણે આગળ જઈએ તો એ સરસ મજાના તમે નિહાળી શકો છો કાનાજી છે એ ઝૂલો ઝૂલી રહ્યા છે સરસ મજાના. તો આવું સરસ જગ્યા છે, અલગ એક જગ્યા છે, અલગ જ અનેરો આનંદ આવે છે. તો બધા ઝૂલા ઝુલાવી રહ્યા છે, ભાવિ ભક્તો છે એ આપણી રીતે પોત પોતાની રીતે ઝૂલા ઝુલાવી રહ્યા છે. બાકી કાનાજી તો જય હો. આ જે મિત્રો તમે હવે દર્શન કરી શકો છો, આ મેન મંદિર છે જે ભગવાન છે અને આ છે સગાળશા એને એમ ધર્મપત્નીજી અને આ ચેલૈયા ભગત. આ મેન મંદિર છે. અને આ જે તમે નિહાળી શકો છો ને, આમાં એમ કહી શકાય કે આ જે ખાણી છે એની અંદર જ સેલૈયાજીને ખાંડ્યા હતા શેઠ સગાળશાએ. તો આ ખાણી એની હજી પણ અહીંયા પડી છે, તમે દર્શન કરી શકો છો. મંદિરની પાછળ તમે જોઈ શકો છો આ સરસ મજાની અલગ અલગ પ્રતિમાઓ બનાવેલી છે, તો એ પણ તમે દર્શન કરો છો બધા જ જો આ રીતે. પણ ખાસ તો છે ને અહીંયા સેલૈયાજીને ખાંડ્યા હતા શેઠ સગાળશા, તો એમની પ્રતિમા વધારે બનાવેલી છે, તો એ જ બધા દર્શન કરી રહ્યા છે. તો આ છે મેન મંદિર. આગળ જઈએ હવે આપણે. પણ કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે એ દર્શન માટે આવી રહ્યા છે. તો જોઈ શકો છો તમે બધા જ ભાવિ ભક્તો છે એ દર્શન પણ કરી રહ્યા છે અત્યારે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. સાથે સાથે તમને અહીંયા ભગવાન શંકરના પણ દર્શન થાય છે. મંદિર છે એની એક્ઝેક્ટ સામે જ ભગવાન ભોળાનાથના દર્શન થાય છે, તો એમના પણ તમે દર્શન કરી લ્યો. તો સરસ મજાની શિવલિંગ છે અને ઉપરથી જો જળાભિષેક થઈ રહ્યો છે મહાદેવની ઉપર. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો મહંત જે જગ્યાના છે એમની પણ અહીંયા પ્રતિમાઓ છે, એમના પણ તમે દર્શન કરી શકો છો. ભોજનશાળાની વાત કરીએ તો બુંદી સાથે ગાંઠિયા અને સરસ મજાની રોટલીઓ છે, શાક, ખીચડી અને દાળ. આ આખી છે ને ભોજનશાળા છે. બધા જો ભાઈ ભક્તો છે એ પ્રસાદી લઈ રહ્યા છે. બહુ મોટી સંખ્યામાં લોકો છે એ દૂર દૂરથી આવતા હોય છે, પ્રસાદી લે છે. અને સરસ મજાની આખી આખી આ ભોજનશાળા છે જે ભક્ત ચેલૈયા ધામની અંદર એકત્રિત છે. તો આ આખી ભોજનશાળા છે. તો બધા છે ને ભાઈ ભક્તો પ્રેમથી ભાવથી ભોજન લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે ચેલૈયા ધામની. નારાયણ કુંડનો ઇતિહાસ તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો. અને હું તમને ખાસ કહી દઉં કે આ જે વાવ છે એની અંદર જ ભગવાન છે, જે નારાયણ છે, એમને સ્નાન કરાવ્યું હતું માતાજીએ. કેમ કે જ્યારે વરદાન માંગવાનું કીધું ને ત્યારે કીધું કે ભાઈ, અહીંયા તમે સ્નાન કરો અને અહીંયા વાસ કરો. તો આ એક સરસ મજાની વાવ છે, તમે જોઈ શકો છો. ભોજનશાળા છે, લાઈવ અહીંયા ભોજન બનતું હોય છે અને બધા જ પ્રસાદી લેતા હોય છે. જો, સરસ મજાની બેન છે, રોટલી બનાવે છે, સરસ મજાનું સેવાનું કાર્ય કરી રહ્યા છે બિલખામાં પણ. હા, સરસ મજાની રોટલી અહીંયા બેન જો તમે દાળ બનાવી રહ્યા છે મસ્ત. તો આ આખી આમની નાની એવી ભોજનશાળા છે જ્યાં હરિહરની હાકલ પડે છે ચેલૈયા ગામમાં. બાકી શાક બકાલું તમે જોઈ શકો છો, બધું છે ને ફ્રેશ શાક બકાલું પણ છે. તો આ છે રસોડું, જે અહીંયાથી જ બધું ભોજન બને. ઉપર એક સરસ મજાનું મંદિર પણ છે, લક્ષ્મીનારાયણ મંદિર તરીકે ઓળખાય છે. તો અહીંયા પણ તમે લક્ષ્મીનારાયણના દર્શન કરી શકો છો, જે ભગવાન લક્ષ્મીનારાયણ, વિષ્ણુ અને લક્ષ્મીજી એમનું મંદિર છે. તમે નિહાળી શકો છો, દર્શન કરી શકો છો. શેષનાગ છે, સાથે કમળ પણ છે સરસ મજાના. તો આ છે લક્ષ્મીનારાયણનું મંદિર.